હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે છ કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો, જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Shreemad Bhagvad gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય પાંચ કર્મ સંન્યાસ યોગના ઓગણીસમા શ્લોકનું સાથે મળી ઉચ્ચારણ કરીએ અને તેના અર્થને વિસ્તારથી જાણીએ. ઇહેવ તે જીતમ સર્ગા એષા સામ્યે સ્થિતમ મનઃ નિર્દોષમ હિ સમઃ બ્રહ્મ તસ્માદ બ્રહ્મણ્યે સ્થિતા. જેમનું મન આવા સમભાવમાં સ્થિત છે તેમણે જ જીવતા જ સંપૂર્ણ સંસાર જીતી લીધો છે. કેમ કે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે, આથી તેઓ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ સ્થિત છે. ભગવાન બોલ્યા કે હે અર્જુન, જ્ઞાન એ સૌથી શ્રેષ્ઠ પરમ ઉપલબ્ધિ છે અને તે મળ્યા પછી પૂર્ણ જ્ઞાની વેદશાસ્ત્રોના જ્ઞાતા બ્રાહ્મણ, ગાય, કૂતરો અને ચંડાલમાં સમદ્રષ્ટિ રાખે છે. આવા સમભાવમાં જેનું મન સ્થિત છે, અર્થાત જેની મનઃસ્થિતિ દરેક સમભાવનું દર્શન કરે છે, એક જ ચેતન તત્વ છે, સર્વમાં વ્યાપી રહ્યું છે અને તેણે જીવતા જીવન એટલે કે સંપૂર્ણ જીવનમાં સંસારને જીતી લીધો છે. અર્થાત આવા પૂર્ણ જ્ઞાની માટે દરેક વસ્તુ વ્યક્તિ સમાન છે, એટલે કે તે કોઈના પ્રત્યે મમતા કે રાગ અથવા કોઈના પ્રત્યે દ્વેષ કે ધૃણા કરતો નથી. જેમ દાખલા તરીકે આપણો ડાબો હાથ શરીરને વિષ્ઠા ધોવા વપરાય છે અને જમણો હાથ શુભ કાર્યમાં, પૂજા કાર્યમાં વપરાય છે, તો આપણે ને કદી પણ બે હાથ પ્રત્યે એક હાથને આદર અને બીજા હાથ પ્રત્યે નફરત થઈ છે? કોઈને પણ થતી નથી, કારણ કે એ આપણા શરીરના અંગ છે. જેમ આપણે સમજીએ છીએ અને શાસ્ત્ર પણ એ જ રીતે કહે છે કે માથાને આપણે બ્રાહ્મણ માનીએ, છાતીને ક્ષત્રિય માનીએ, કમરને વૈશ્ય તથા તેના નીચેના હિસ્સાને શૂદ્ર, તો આ ચારે અંગ તો શરીરના જ છે ને, તેના કર્મો પ્રમાણે વિભાગ અલગ અલગ છે.
ઉપરનો હિસ્સો પૂજ્ય અને નીચેનો હિસ્સો ગૌણ અથવા અપવિત્ર. પરંતુ શું ઉપરના હિસ્સાથી નીચેનો હિસ્સો કે નીચેના હિસ્સાથી ઉપરનો હિસ્સો અલગ કરવામાં આવે તો શું કોઈ પણ કાર્ય સંભવ છે? નથી. અને ઉપરના તથા નીચેના બંને અંગો શરીરના અભિન્ન અંગ છે, એટલે કે એક જ શરીરના જુદા જુદા હિસ્સા છે. તેવી જ રીતે સૃષ્ટિ ચક્ર ચલાવવા માટે પરમાત્માએ સમસ્ત સૃષ્ટિના ગુણ અને કર્મ પ્રમાણે વર્ણ વ્યવસ્થા અને સૃષ્ટિ ચક્ર વ્યવસ્થિત ચાલતું રહે તે જ આશયથી વિભાગ પાડેલા છે. નહીં કે એકને વધુ મહત્વ અને એના વિના ચાલે નહીં અને બીજાને ઓછું મહત્વ કે એના વિના ચાલી જાય. નથી કોઈ ઊંચ, નથી કોઈ નીચ. તત્વ દ્રષ્ટિથી પણ કોઈ ઊંચ કે નીચ નથી, કારણ કે મનુષ્ય, પશુ, પંખી, વૃક્ષ, પર્વત, નદી જે પણ નજરે દેખાય છે તેની અંદર પોચ મહાભૂત વધતા ઓછા પ્રમાણમાં હોય છે અને તેને કાર્યવંતું રાખવા માટે તેમાં રહેલું ચેતન સૌમાં એક જ છે અને એક જ સરખું છે, રતિ ભાર પણ ફરક નથી. અને આ જ વાત સાચી છે અને સત્ય છે. આ જ જ્ઞાનને સાચું જ્ઞાન કહે છે. આપણે સંસારી લોકો પણ આ જ જ્ઞાનને જાણીએ છીએ, નથી જાણતા તેવું પણ નથી, કારણ કે જ્ઞાન ઉત્પન્ન થતું નથી, હોય છે જ દરેકની અંદર, પરંતુ રાગ, દ્વેષ, મારા તારા, મોહ, મમતાથી ફક્ત ઢંકાઈ જાય છે, એ સંકુચિત થઈ જાય છે, સ્વાર્થિત થઈ જાય છે. જ્યારે હૃદય સત્કર્મ રૂપી કર્મયોગથી પાછું ચોખ્ખું થતા પાછું એના એ જ વિસ્તૃત થાય છે, પ્રગટ થાય છે, તેનો અનુભવ સર્વમાં સમદ્રષ્ટિ આપોઆપ આવી જાય છે. આ જ પુરુષાર્થ છે, આ જ આધ્યાત્મિક સાધના છે, જે સાચું છે, પહેલા પણ હતું, હાલ પણ છે અને પછી પણ એ રહેવાનું. તથા પહેલા પણ જાણતા હતા, હાલ પણ દરેક જણ જાણે છે અને ભવિષ્યમાં પણ દરેક જણ જાણવા છે જ, કારણ કે આધ્યાત્મિક તત્વ જે દરેકમાં રમી રહ્યું છે અને એનો સ્વભાવ છે સચ્ચિદાનંદ. જેમ ઊંટ મરવાનું થાય એટલે મારવાડ બાજુ જ મોઢું કરે તેવું ગરડા કહેતા, તેવી જ રીતે આ ઉપર કહ્યું તેમ સમદ્રષ્ટિ એક જ જન્મમાં આવે કે હજારો જન્મમાં આવે, સો ટકા આવશે જ. અને નહીં લાવો તો પ્રકૃતિ માતા એક પછી એક થપેડો, એક પછી એક મુશ્કેલી તમને આપતી રહેશે, તમને જગાડવા માટે. આજે દીકરો મર્યો, કાલે પત્ની મરી, કાલે કોઈના મા બાપ મર્યા, કોઈ લખપતિથી રોડપતિ થઈ ગયો, તો આ આશય ફક્ત એક જ છે કે જે છોડીને મરવાનું છે, લાખ પ્રયત્નો પછી પણ સાથે નથી આવવાનું, તેનો બસ ઉપયોગ કરી લો. અને જે સદા સાથે છે, જે હજારો મૃત્યુ હજારો જન્મો પછી પણ સાથ નથી છોડવાનું, તેને જાણીને ચિંતા મુક્ત, ટેન્શન મુક્ત, મુશ્કેલી મુક્ત, દુઃખ મુક્ત થઈ જાઓ. બસ આ જ સ્થિતિને આધ્યાત્મિક ભાષામાં સમદ્રષ્ટિ કહે છે. ના કોઈનાથી દોસ્તી, ના કોઈનાથી વેર, ના કોઈનાથી ધૃણા, ના કોઈનાથી પ્રેમ. આ જ રસ્તો પણ પસંદ ના આવે તો બીજો પણ રસ્તો છે, પ્રેમ કરો, કર લો સભી સે પ્યાર, જગત સે કોઈ નહીં પરાયા હૈ. અને આ પણ ન ફાવે, શરીર મારું નથી, મારું કહ્યું માનતું નથી ને મારી સાથે મૃત્યુ પછી પણ આવવાનું નથી, તો શરીરના સંબંધો, દોસ્તી, દુશ્મની, પ્યાર, મોહબ્બત, ઊંચ નીચ કશું જ તમને વિષ પીડિત નહીં કરી શકે, કારણ કે સત્યને તમે જાણ્યું છે, અનુભવ્યું નથી. ફક્ત એકવાર શાંત થઈ અનુભવ કરી લો. આવો પુરુષ ભગવાન કહે છે કે આખા જગતને પ્યારો લાગશે. આપણે સાચા સંતો કેમ વાલા લાગે છે અથવા આપણને લાગે છે કે મારા છે? કારણ કે તેમનામાં મારું, તારું, પોતાનું, પારકું, રાગ દ્વેષ હોતા જ નથી. તેમની સમદ્રષ્ટિ હોય છે. જેમ પરમાત્મા સમ અને નિર્દોષ હોય છે, તેવી જ રીતે આવા તત્વવેતાઓ, તત્વમાં સ્થિર થયેલા પૂર્ણ યોગીઓ સમ અને નિર્દોષ પરમાત્મા સ્વરૂપમાં સ્થિત હોય છે. તો મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.